સાબરકાંઠા જિલ્લામાં તંત્ર રોડ બનાવવાની કામગીરી શરૂ તો કરે છે, પરંતુ તે કામગીરી મહિનાઓ અને વર્ષો સુધી પૂર્ણ નથી થતી. જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં પણ કંઈક આવી જ પરિસ્થિતિ થઈ છે, જેને લઈને સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે. આજે દિવસ પર ભરચક રહેતો HIMMATNAGAR મેડિકલ કોલેજ રોડ મોડે મોડે વહીવટી તંત્રને આ રોડ બનાવવાનું યાદ તો આવ્યું, પરંતુ 6 મહિનાથી રોડનું કામ ચાલુ કર્યા બાદ કામ પૂર્ણ થવાનું નામ નથી લેતું. રોડ પર પથ્થરની મોટી મેટલના ઢગલા કરી દેવાયા છે. કેટલીક જગ્યાએ તે વેસ્ટ પાથરી દેવામાં આવ્યો છે, તો તે જૂનો રોડ હતો તે પણ ખોદી નાખવામાં આવ્યો છે અને ઉપર ડસ્ટ નાખતા હવે રોજે રોજ અહીંથી હજારો વાહનો પસાર થાય છે. તે ડસ્ટ ઉડી અને આજુબાજુના લોકોની પરેશાનીમાં વધારો કરી રહ્યો છે. અહીં આજુબાજુ અનેક સોસાયટીઓ આવેલી છે, ત્યારે વાહનો જતા જે ધૂળ ઉડે તે ધૂળ આ લોકોના ઘરોમાં ભરાય છે અને છેલ્લા 6 મહિનાથી તે લોકો રોડના નામે હાલાકી ભોગવી રહ્યા છે. હિંમતનગર પોલિટેકનિક કોલેજનો રોડ હાલમાં જે બની રહ્યો છે તે મૂળ રોડ કરતાં 1થી 1.5 ફૂટ ઊંચો બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે વર્ષો પહેલા જે લોકોએ આ સ્થળે દુકાનોની ખરીદી કરી હતી તે દુકાનો 1 ફૂટ રોડની નીચે ઉતરી ગઈ છે. ત્યારે આગામી સમયમાં આ રોડ જ્યારે બનશે ત્યારે વરસાદી પાણી આ લોકોની દુકાનોમાં ભરાશે અને આ વાતને લઈને હાલમાં લાખો રૂપિયાના ખર્ચે અહીં દુકાનો ખરીદનાર વેપારીઓ ચિંતિત બન્યા છે. આ લોકોને પણ આખો દિવસ રોડ પરથી ઉડતી ડસ્ટનો સામનો કરવો પડે છે અને તેના કારણે ઉધરસ સહિતની તકલીફોમાં વધારો થયો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં તંત્ર દ્વારા કરોડો રૂપિયા રોડ બનાવવા માટે ફાળવવામાં આવે છે. રોડના કામ પણ શરૂ થઈ ગયા છે, જો કે શરૂ થયેલા કામ અધવચ્ચે છોડી દેવાયા છે અને તેનો સીધો ભોગ મુસાફરો અને સ્થાનિક લોકો બની રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા આ રોડનું કામ ઝડપી પૂર્ણ કરાવાય તે હવે જરૂરી બન્યું છે.
પાલિકા તંત્ર દ્વારા જે આ રસ્તાનું જે કામ કરવામાં આવી રહ્યું છે એ હાઈવેના ઉપરથી 1.5 ફૂટ ઊંચું કરવામાં આવ્યું છે. તો અમારી આ જે દુકાનો અહીંયા આવેલી છે એ દુકાનોમાં પાણી ભરાશે તો એની જવાબદારી કોની? બરોબર.
અત્યારે હાલ કઈ તકલીફ પડી રહી છે?
અત્યારે હાલ જે અહીંયા રોડ બની રહ્યો છે, છેલ્લા 6 મહિનાથી આ રોડ બની રહ્યો છે અને આ જેટલી આ ઉપર જે ગ્રીપ નાખેલી છે એના લીધે આખો દિવસ અહીંયા ધૂળ એટલી ઉડે છે. ખરેખર તો ટેન્ડરમાં એવી જોગવાઈ હોય છે કે ભાઈ દરરોજ તોકણ પાણી છાંટવું, પણ આજે આ લોકો કંઈક અહીંયા કરી રહ્યા નથી. તો તંત્રને તાત્કાલિક આના ઉપર કોઈ એક્શન લે એવી અમારી માગણી છે.
આ રોડનું કામ ક્યારના લટકી પડ્યું છે? 12 મહિનાથી ચાલુ કર્યું છે, હજી પૂરું નથી કરી શક્યા આ લોકો. અને આમાં એક પ્રશાસકોની અને એકાઉન્ટેબિલિટી થવું જોઈએ, ફિક્સ થવી જોઈએ, જવાબદારી ફિક્સ થવી જોઈએ. દરની કેટલી ધૂળ ઉડે છે, એમ્બ્યુલન્સ આવે છે અને આ બધું અહીંયા કેટલા લોકો હેરાન થાય છે આના પાછળ એ વખત કેટલી વખત. અને આમાં કોન્ટ્રાક્ટરે ખરેખર પાણી છોટવું જોઈએ અહીંયા, તો આ ઉડે તો ના કમસે કમ.
અહીંયા ઘણા લાંબા સમયથી આ રોડનું કામ ચાલે છે. રોડનું કામ દિવાળી પર પૂરું કરવાનું હતું એવી વાત મળી હતી કે ભાઈ દિવાળી સુધીમાં કામ પૂર્ણ થઈ જશે. આજે દિવાળીને પણ 2-3 મહિના થઈ ગયા. અહીંયા કામ ચાલુ હોવાના કારણે ડસ્ટિંગ એટલી ઉડી રહી છે અને જેના કારણે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, લોકોના આરોગ્ય કથળી રહ્યા છે. અત્યારે શરદી ખાંસી અને અત્યારે ડબલ ઋતુ છે, વાયરલ ઇન્ફેક્શન, અને આ સિવિલ પણ છે. અહીંયા ઇમરજન્સીમાં કોઈ પેશન્ટો આવતા હોય એમ્બ્યુલન્સની અંદર, તો એ પેશન્ટોની પણ હાલત દિવસે દિવસે આ રોડના કારણે બગડે છે. આ કામ સત્વરે પૂરું કરવું જોઈએ. પ્રશાસનને વારંવાર રજૂઆતો કરવા છતાં આ કોઈ ધ્યાને લેતું નથી. તો આપના માધ્યમથી અમે પ્રશાસનને એક સંદેશ મોકલવા માગીએ છીએ કે ભાઈ આને ધ્યાનમાં લઈ અને સત્વરે કામ પરિપૂર્ણ કરે. સ્થાનિક લોકોને જો અહીંયા રોડ ઉપર જે લોકોના મકાનો આવેલા છે, ઘરમાં ધૂળ ભરાય છે, એના કારણે લોકોના શ્વાસમાં પણ આ ધૂળ અંદર જાય છે, એના કારણે ફેફસાની પણ તકલીફ થાય છે, શરદી ખાંસીની પણ તકલીફ થતી હોય છે, નાના બાળકોને પણ ઇન્ફેક્શનના બધા પ્રશ્નો ઊભા થાય છે.
છોકરાને બહુ તકલીફ થાય.
આમ વારંવાર રજૂઆત કરે છે ત્યાં સ્થાનિકોને પણ આવા બધા ઘણા પ્રશ્નો છે, તો આ પ્રશ્નોનું સત્વરે નિરાકરણ થવું જોઈએ.